હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં સિંગ ગ્રાઉન્ડમાં, બરોબર? કેમ કે અહીંયા થાય છે લાઈવ સિંગની હરાજી. મિત્રો, રોજની જેમ આજે આપણે સિંગના બજાર ભાવ જોવા જવાના છીએ. મિત્રો, આજે વાર છે ગુરુવાર, તારીખ છે છ અગિયાર બે હજાર ને પચીસ અને આજની આવકની વાત કરું મગફળીની તો અઢાર હજાર ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક રહી છે. કેવા રહેશે બજાર ભાવ, લાઈવ હરાજીમાં જઈએ છીએ. એની પહેલાં તમને ખાસ રિક્વેસ્ટ છે, આ વીડિયો તમે યુટ્યુબમાં જોતા હોય તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ અને ફેસબુકની અંદર જોતા હોય તો આ આઈડીને ખાસ કરીને ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમને મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઇલી હરાજીની વિડીયોઝ, અધર અપડેટ બધું મળે છે. તો ખાસ કરીને ફોલો કરી નાખજો. પ્લસ આ વીડિયો હર ખેડૂત સુધી શેર કરી દેજો, જેથી કરીને એને પણ ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજનો આ મગફળીનો ભાવ રહ્યો છે. મિત્રો, આ ચેનલને તમારી માનીને જ આગળ વધારવાની છે. વીસ હજાર સબસ્ક્રાઈબમાં થોડાક જ ઘટે છે, તો ખાસ કરીને તમારો સપોર્ટ બનાવી રાખો, તમારી માનીને જ આગળ વધારો. કેવા રહેશે બજાર ભાવ, લાઈવ હરાજી તમને બતાવું છું. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કન્ટિન્યુ બન્યા રહેજો, સ્કીપ ન કરતા. ચાલો જઈએ છે બજારી હરાજીમાં અને જોઈએ છે આજના બજાર ભાવ.
રૂપિયા બોલો ભાઈ નવસો ને એક, એક રૂપિયા બોલો ભાઈ નવસો ને એક, એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ચાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ અડસઠ નવસો ને અડસઠ રૂપિયા બોલો ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી નેવું એકાણું બાણું પચીસ નવ્વાણું હજાર એક હજાર એક બે ત્રણ ચાર પાંચ એક હજાર ને પાંચ રૂપિયા બોલો ભાઈ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર વીસ બાવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ એક હજાર બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર પંચોતેર અઠ્યોતેર એંસી આ એકાશી બાસી પંચાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા બોલો એક હજાર એકાણું એક હજાર ને એકાણું પાંચ અગિયારસો પાંચ છ અગિયારસો ને પાંચ આઠ નવ દસ અગિયાર બાર તેર અગિયારસો ત્રેવીસ ત્રણ વાર બે પટેલ અગિયાર ત્રેવીસ
ઓગણસિત્તેર. જોવો તો.
મિત્રો, ગિરનાર સિંગ છે, બરોબર? જોઈ શકો છો, અગિયારસો ને ત્રેવીસ રૂપિયા ભાવ આવ્યો છે, ઊંચો ભાવ ગયો છે આજનો.
અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ચાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ સિત્તેર સિત્તેર રૂપિયા બોલો આઠસો ને સિત્તેર સિત્તેર રૂપિયા આઠસો સિત્તેર રૂપાઈ આઠસો એકોતેર બોતેર પંચોતેર એકોતેર આશા તો આઠસો ને એકોતેર રૂપિયા બોલો આઠસો ભાઈ રજાકભાઈ બોતેર બોલો તોતેર ચુમ્મોતેર પંચોતેર અઠ્યોતેર એસી બાસી પંચ્યાસી આઠસો પંચ્યાસી ત્રણ વાર ગુલાબી આઠસો પંચ્યાસી
આઠસો ને પંચ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
બાર બાવીસ ત્રેવીસ બત્રીસ તેત્રીસ આઠસો ને તેત્રીસ ચોત્રીસ ભાઈ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ આઠ એકસઠ પાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી બાસી બાસી રૂપિયા બોલો આઠસો બાસી આઠસો ને બાસી રૂપિયા બોલો આઠસો બાસી ત્રાસી ચોરાસી ત્રાસી રૂપિયા બોલો આઠસો ત્રાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી એંસી અઠ્યાસી નેવાસી નેવું નેવું હસા આઠસો નેવું ત્રણ વાર ગુલાબી
ઓગણચાલીસ નંબરની સિંગ છે. આઠસો ને મિત્રો આઠસો ને નેવું રૂપિયા ભાવ આવ્યો છે. ઓગણચાલીસ નંબરની સિંગ છે, જોઈ શકો છો કે આવી રીતની ક્વોલિટી છે, એ રીતના ભાવ આવ્યો છે.
છવ્વીસ નવસો છવ્વીસ રૂપિયા બોલો નવસો છવ્વીસ નવસો છવ્વીસ બે વાર નંબર આવી આવો ભાઈ.
નવસો ને છવ્વીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો તમે, એ રીતના ભાવ આવ્યો છે.
બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર એંસી પંચ્યાસી નેવું આઠસો આઠસો હતા સમીર આઠસો રૂપિયા બોલો આઠસો આઠસો રૂપિયા આઠસો બોલો આઠસો આઠસો ચાલો ને
આવે છે આવે છે. રજાકભાઈ હું છું ભાઈ. હાલો ને, જે આગું છે માલ હારો છે.
એક જ મિનિટ પંદર આઠસો રૂપિયા બોલો આઠસો એક બે ચાર અગિયાર બાર પંદર પંદર રૂપિયા બોલો આઠસો સોળ અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ ભાઈ સમીર એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ બાસઠ રૂપિયા બોલો આઠસો સાઠ ત્રણ વાર આઠસો હજાર હજાર હા મંગડી
હાલો એક કરો હાલો. સારું છે સમીર.
આઠસો ને સાઠ રૂપિયા ભાવ આવ્યો છે.
નવસો રૂપિયા બોલો નવસો પંચ્યાસી નેવું હજાર એક હજાર રૂપિયા હજાર હજાર રૂપિયા બોલો કોણ હજાર એક હજાર એક હા એક હજાર એક મિનિટ એક મિનિટ એક હજાર રાખો ને એક ભાઈ સમીર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ એક ભાવેશભાઈ આશા એક હજાર ને પચાસ રૂપિયા બોલો એક હજાર ને પચાસ રૂપિયા બોલો એક હજાર પચાસ એક હજાર પચાસ ને ત્રણ વાર પાવન એક હજાર પચાસ
હજાર કર સમીર, ખેડૂતના પૈસા દે. બગડી પેલી વેલી આ યાર્ડમાં આવે. સારું છે ભાવેશભાઈ. એક મિનિટ એક મિનિટ રજાકભાઈ.
એક હજાર ને પચાસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. બગડી બે નંબરની સિંગ છે, જોઈ શકો છો ક્વોલિટી.
આઠસો આઠસો રૂપિયા બોલો આઠસો આઠસો રૂપિયા બોલો આઠસો આઠસો રૂપિયા લાલાભાઈ આઠસો છે ભાઈ એક બે ચાર અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બોલો આઠ છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું નવસો એક બે ચાર અગિયાર બાર પંદર વીસ વીસ રૂપિયા બોલો નવસો ને વીસ રૂપિયા બોલો નવસો વીસ આપણા છે ત્રણ વાર પાવર નવસો ને વીસ રૂપિયા અને નવસો
નવસો ને વીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો.
ચાલીસ રૂપિયા બોલો ચાલીસ ચાલીસ રૂપિયા આઠસો ચાલીસ લાલાભાઈ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ પાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર આઠસો ને બોતેર આપણા છે આઠસો ને બોતેર રૂપિયા બોલો આઠસો બોતેર બોલું ભાઈ કોઈને આઠસો ને બોતેર બોલું ભાઈ આઠસો બોતેર આઠસો બોતેર હાલો હે બોતેર ભાઈ લાલુભાઈ તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર અઠ્યોતેર આઠસો અઠ્યોતેર આઠ અઠ્યોતેર ત્રણ વાર અંબર આઠસો
હાલે સમીરિયા બોલે ને ભાઈ સારું છે. હાલો ને
ઓગણચાલીસ નંબરની સિંગ છે, આઠસો ને અઠ્યોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો.
આઠસો રૂપિયા બોલો રૂપિયા બોલો આઠસો ને એક એક રૂપિયા બોલો આઠસો એક રાખું છું બે ચાર અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી પાંસી પંચ્યાસી અને અઠ્યાસી રૂપિયા બોલો આઠસો અઠ્યાસી નેવાસી ભાઈ તમે નેવું એકાણું બાણું પચાસ નવ્વાણું નવસો નવસો રૂપિયા બોલો નવસો હા નવસો એક બે બોલો નવસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસ રૂપિયા બોલો નવસો એકવીસ ત્રણ વાર બી એસ નવસો ને એકવીસ રૂપિયા.
હલો વિષ્ણુ, આપડી આપડી છે. એક એક
નવસો ને એકવીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી.
એક હજાર અડતાલીસ રૂપિયા બોલો એક હજાર અડતાલીસ રૂપિયા બોલો એક હજાર અડતાલીસ બોલો ભાઈ કોઈને હે ઓગણપચાસ ભાઈ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાત અડતાલીસ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર એસી એસી રૂપિયા બોલો કોઈ એક હજાર એક એકાસી પાંસી ત્રાસી ચોરા પંચાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા બોલો એક હજાર નેવું.
છેલ્લે પૂછજો મને, ઉતાવળ કાંઈ નથી. છેલ્લે આપણે
બોલો ભાઈ કોઈને એક હજાર નેવું છેલ્લે જ આવી ગયા.
તો બાણું કરો.
એકાણું બાણું ત્રાણું ચોરા પચાસ છન્નું છન્નું રૂપિયા બોલો કોઈને એક હજાર છન્નું બોલો ભાઈ સત્તાણું અઠાણું નવ્વાણું અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ અગિયારસો પાંત્રીસ અગિયારસો પાંત્રીસ છત્રીસ અગિયારસો છત્રીસ અગિયારસો છત્રીસ રાખો સાડત્રીસ અગિયારસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અગિયારસો ને અડતાલીસ અગિયાર અડતાલીસ.
છત્રીસ આડત્રીસ.
અગિયારસો ને અડતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. વીસ નંબરની સિંગ છે, ઓર્ગેનિક સિંગ છે, જોઈ શકો છો. કાંઈ ઘટે નહીં.
ચારસો પચાસ એકાવન બસો ઓગણ પચાસ દસ આઠ બાર એકાવન બાર સોળ પચાસ પાંચસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર પંચોતેર દસ ત્રીસ પાંચસો ત્રીસ બત્રીસ ચાલીસ પચાસ એકાવન બસો ઓગણ પચાસ દસ આઠ બાર સિત્તેર પાંચસો ને સિત્તેર રૂપિયા પાંચસો સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર એકાવન બાણું છસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર ચાલીસ પચાસ એકાવન બસો ઓગણ પચાસ દસ આઠ બાર સિત્તેર બોતેર એકાવન બાણું ત્રણસો ચોરાણું પંચાણું આઠસો બે આઠસો ને બે રૂપિયા બે બોલકોન આઠસો બે ત્રણ ચાર પાંચસો સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર દસ ત્રીસ બત્રીસ પચાસ એકાવન બસો ઓગણ પચાસ દસ આઠ બાર એકાણું આઠસો ને એકાણું રૂપિયા એકાણું બોલકોન આઠસો એકાણું એકાણું ત્રણ ગુલાબી આઠસો એકાણું આઠસો ને બે
સાતસો ને એકાણું રૂપિયા ભાવ છે મિત્રો. ભીનો માલ છે થોડોક, જોઈ શકો છો, ભેજવાળો છે
બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર પંદર દસ ત્રીસ બત્રીસ પચાસ એકાવન બસો ઓગણ પચાસ દસ આઠ બાર એકાવન બાવન બાવન ચોપન પચાસ દસ આઠ બાર સિત્તેર એકાવન બાણું ત્રાણું સોળ પચાસ નવસો નવસો રૂપિયા બોલકો નવસો રૂપિયા નવસો છે ભાઈ નવસો બીજાના એક નવસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર તેર ચોપન ત્રીસ એકવીસ બારસો પચીસ દસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ એકાવન બસો ઓગણ પચાસ દસ આઠ બાર સિત્તેર એકાવન બાણું નવસો બાણું ત્રાણું સોળ પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું હજાર એક હજાર રૂપિયા ના એક હજાર રૂપિયા હજાર બોલો એક હજાર રૂપિયા હજાર છે ભાઈ એક હજાર રૂપિયા એક હજાર બોલો એક એક હજાર એક બે ત્રણ ચાર ચાર રૂપિયા એક હજાર ચાર રૂપિયા ચાર બોલો એક હજાર ચાર રૂપિયા ચાર બોલો એક હજાર ચાર એક હજાર ચાર ને એમબી એક હજાર ચાર આવી ભાઈ
મિત્રો. એક હજાર ને ચાર રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી કાંક જોઈ શકો છો, આવી છે મગફળીની.
આઠસો ને પંચાવન રૂપિયા પંચાવન બોલો આઠસો પંચાવન રૂપિયા પંચાવન છપ્પન છપ્પન સત્તા આઠ નવ દસ આઠ અગિયાર બાસઠ પાંસઠ સિત્તેર એકોતેર બોતેર આઠસો ને બોતેર રૂપિયા બોતેર બોલો આઠસો બોતેર રૂપિયા બોતેર છે આઠસો બોતેર રૂપિયા બોતેર બોલો આઠસો બોતેર રૂપિયા બોતેર આઠસો ને બોતેર રૂપિયા બોતેર બોલો આઠસો બોતેર રૂપિયા બોતેર બોતેર ને
આઠસો ને બોતેર રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો. આવી રીતની કાંક ક્વોલિટી છે. જો વીસ કિલોનો. રોજ હરાજીના વીડિયો જોવા માટે ફેસબુકમાં જો તમે આ વીડિયો જોતા હોય તો ફોલો પેજને અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હજાર એક હજાર એક એક હજાર એક બે ચાર પાંચ નવ દસ અગિયાર બાર પંદર દસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ પચાસ એકાવન બાવન ચોપન પચાસ દસ સાઠ બાસઠ સિત્તેર એક હજાર સિત્તેર એકોતેર બોતેર છોતેર એકાણું બાણું એક હજાર બાણું બે બાણું ત્રાણું બાણું સોળ પંચાણું છન્નું અગિયારસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર પંદર ત્રીસ અગિયારસો ત્રીસ પાંત્રીસ બોલો અગિયારસો ત્રીસ પાંત્રીસ છે ભાઈ કોઈ અગિયારસો ત્રીસ પાંત્રીસ બોલો કોઈ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન પચાસ છપ્પન અગિયારસો ને છપ્પન રૂપિયા છપ્પન બોલો અગિયારસો છપ્પન રૂપિયા છપ્પન અગિયારસો છપ્પન ત્રણ ગુલાબી અગિયારસો છપ્પન આવી ભાઈ નવસો ને પચાસ રૂપિયા
અગિયારસો ને છપ્પન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. ક્વોલિટી જોઈ શકો છો. વીસ કિલોનો ભાવ ગયો છે.
હાથ બોલો ભાઈ કોઈને આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર ચોપન ચૌદ અઢાર ઓગણીસ એકવીસ એક હજાર એકવીસ રૂપિયા એકવીસ બાવીસો પચીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ એક હજાર બેતાલીસ બેતાલીસ બોલો એક હજાર તેતાલીસ તેતાલીસ એક હજાર તેતાલીસ તેતાલીસ બોલો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન એક હજાર ચોપન પચાસ છપ્પન સત્તાવન એક હજાર સત્તાવન અઠ્ઠાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ સિત્તેર બાસઠ બાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એક હજાર સિત્તેર બે એકોતેર એકોતેર બે એક હજાર એકોતેર બે એકોતેર બોલો એક હજાર એકોતેર એકોતેર બોતેર એક હજાર બોતેર ચોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું બાણું એક હજાર બાણું રૂપિયા બાણું એક હજાર બાણું ત્રણ વાર નીચે એક હજાર બાણું અહીં વળી જાઓ ભાઈ.
એ હારું છે, હારું છે એલા ભાવલા.
એક હજાર ને બાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો મગફળીની. વીસ કિલોનો ભાવ ગયો છે, એક હજાર બાણું.
ત્રેપન આઠસો ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન આઠ નવ દસ આઠ બાસઠ સિત્તેર બોતેર આઠસો બોતેર છોતેર એકાણું બાણું ત્રણ નવસો બે ચાર ચાર રૂપિયા નવસો ને ચાર રૂપિયા ચાર બોલતો નવસો ચાર રૂપિયા ચાર છે ભાઈ કોઈ નવસો ચાર પાંચસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચોપન ત્રીસ એકવીસ બાવીસ ચોવીસ નવસો ને ચોવીસ રૂપિયા ચોવીસ બોલતો નવસો ચોવીસ ચોવીસ ને બાવન નવસો ચોવીસ અહીં ભાઈ.
નવસો ચોવીસ રૂપિયા ગયા એ વકલના.